વેસુ વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક, કાર પાર્કિંગ માટે થઈ હતી બબાલ. 2થી 3 લોકોએ જાહેરમાં જ બે યુવકોને ઢોરમાર માર્યો. સુરતના વેસુ વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. માત્ર કાર પાર્કિંગના મામલે બે યુવકો પર 2થી 3 શખ્સોએ જાહેરમાં ઢોરમાર માર્યો. પ્રાપ્ત માહિતી મુજબ, સામાન્ય વાહન પાર્કિંગના મુદ્દે તર્ક વિતર્ક વધી બબાલમાં ફેરવાયો હતો. બાદમાં હુમલાખોર તત્વોએ જાહેરમાં બે યુવકોને લાઠી દંડાથી માર માર્યો હતો. સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. આ ઘટના બાદ વિસ્તારના લોકોમાં ભયનો માહોલ સર્જાયો. લોકોના પ્રશ્ન છે કે શાંતિપૂર્ણ વિસ્તારોમાં હવે કઈ અસામાજિક તત્વો જાહેરમાં ત્રાસ આપી શકે છે? સ્થાનિક રહેવાસીઓ દ્વારા પોલીસને જાણ કરતા પોલીસે અસામાજિક તત્વોની ઓળખ કરીને ધરપકડ માટે તજવીજ હાથ ધરી છે. નજીકના સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની શોધખોળ કરવામાં આવી રહી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.